જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કાકા બાબાના, એટલે કે પરિવારના છોકરા છોકરી વચ્ચે પાંગરેલા પ્રેમના કરુણ અંજામના પરિણામે બંને પરિવાર વચ્ચે ઉદ્ભવેલી અદાવતની આગમાં પરિવારની નિર્દોષ મહિલાએ જીવ ગુમાવ્યો છે. પારિવારિક અદાવતમાં કૌટુંબિક દિયરે ભાભીની સરા જાહેર તીક્ષ્ણ કુહાડીના ઉપરા છાપરી ઘા કરી હત્યા નિપજાવી છે. સાંભળીને રૂવાટા ઊભા થઈ જાય એવી આ ઘટના બની છે છોટાઉદેપુર તાલુકાના રંગપુર સડલી ગામે. રંગપુર ગામના પટેલ ફળિયામાં રહેતા રાયસિંગ મોતી રાઠવાએ નજીકમાં રહેતી પોતાની કૌટુંબિક ભાભી ગુજલીબેન વાઇફ ઓફ કાનસિંગભાઈ રાડિયાભાઈ રાઠવાની કુહાડીના ઘા કરી હત્યા નિપજાવ્યાની સનસનીખેજ ઘટના સામે આવી છે. આજે સવારે આશરે સાડા આઠ વાગે બનેલી આ ઘટનાને પગલે ગામ આખામાં અરેરાટી વ્યાપી ગઈ છે. ઘટના અંગે મૃતક ગુજલીબેનની પુત્રવધુ શર્મિલા રમેશ રાઠવાએ હત્યાને અંજામ આપનાર રાયસિંગ મોતી રાઠવા સામે રંગપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ઘટના અંગેની જાણ થતાં રંગપુર પોલીસ મથકના P S I Ajay Damor police staff સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ગણતરીની મિનિટોમાં હત્યાની ઘટનાને અંજામ આપનાર આરોપીને રાઉન્ડ અપ કરી લીધો છે. રંગપુર પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ આરોપી રાયસિંગ રાઠવાની પુત્રી અને તેની કૌટુંબિક ભાભી ગુચલીબેનના પુત્ર વચ્ચે પ્રેમ સંબંધ હતો. બંને વચ્ચેના સંબંધો અંગે રાયસિંગ રાઠવાને ખબર પડી જતા રાયસિંગ રાઠવાની પુત્રીએ ગત તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી અને ત્યારથી આ બંને પરિવાર વચ્ચે વેરના બીજ રોપાયા. બંને પરિવાર વચ્ચે અદાવત થઈ જતા ગુચલીબેનનો એ પુત્ર બહાર ગામ રહેતો, ગામમાં આવવાનું ટાળતો. જોકે પોતાની પુત્રીનો જીવ ગુચલીબેનના પરિવારના કારણે ગયો હોવાનો ગુસ્સો અને બદલાની ભાવના સાથે રાયસિંગ રાઠવા વેર વાળવાની ફિરાકમાં હતો. દરમિયાન આજે સવારે ગુચલીબેન લાકડા લેવા જતી હતી તે વખતે મોકો જોઈને રાયસિંગ રાઠવાએ કુહાડી હાથમાં લઈ અને ગુચલીબેનના શરીરે ઉપરા છાપરી ઘા કર્યા. એકાવન વર્ષીય ગુચલીબેનના શરીરમાં પડેલા અનેક ઘામાંથી લોહીના ફુવારા છૂટ્યા અને ગુચલીબેનનું ઘટના સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. મૃતક ગુચલીબેનની હત્યા કરનાર રાયસિંગ મોતી રાઠવાએ ગુચલીબેનનો કૌટુંબિક દિયર થાય છે.
ત્યારે કૌટુંબિક મોટાભાઈની પત્ની કે જે મા સમાન હોય છે અને આખા પ્રકરણમાં ગુચલીબેનનો ક્યાંય કોઈ વાંક ગુનો ન હોવા છતાં માત્ર બદલાની ભાવના રાખી તમે મારી છોકરીને મારી ખાઈ ગયા છો તેરો તેવો આરોપ લગાવી બેરહેમીપૂર્વક ગુચલીબેનના શરીરે કુહાડીના ઉપરા છાપરી અનેક ઘા કરી નિર્દોષ ગુચલીબેનને મોતને ઘાટ ઉતારી દેતા સમગ્ર રાઠ વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. હત્યાને અંજામ આપનાર રાયસિંગ રાઠવા પોલીસની ગિરફ્તમાં આવી આવી ચૂક્યો છે, તો મૃતકના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે સમગ્ર મામલે શું કહી રહ્યા છે મૃતકના પરિજન અને મદદનીશ જિલ્લા પોલીસ વડા ગૌરવ અગ્રવાલ.
આજ આજ રોજ રંગપુર ગામે મ- રાઠવા ગુજલીબેન કાનસિંહભાઈ મારા માસી થાય છે. તેમની આજે વહેલી સવારે લાકડા કાપવા ગઈ હતી, ત્યાં પાછળથી આવીને મારા કાકા રાઠવા રાયસિંહભાઈ મોતી ઘા કરી, કુહાડીના ઘા કરીને હત્યા કરી નાખી છે. તે અર્થે અમે આજે પોસ્ટમોર્ટમ માટે ઉદયપુર લાવ્યા છે. જૂની અદાવતે જૂની અદાવતે લઈને હત્યા કરવામાં આવી છે. પોલીસને જાણ કરી છે. રાઠવા નિલેશભાઈ જંદુ.
आज सुबह आठ पैंतालीस के, के करीब शर्मिला बहन करके एक औरत रंगपुर पुलिस स्टेशन में फरियाद लेके आई कि जो उनकी सास है, जिनका नाम गुजली बहन है, उनको आ, उस सास के देवर ने, जिनका नाम राय सिंह भाई है, कुल्हाड़ी लेके मार दिया है। तो ये फरियाद लेके आई तो उसकी जानकारी के बाद पता चला कि इस बनाव का कारण ये है कि आज से एक महीने पहले राय सिंह भाई की जो बेटी थी, उनका प्रेम संबंध चल रहा था, जो मरद जनार है गुजली बहन, उनके बेटे के साथ। इस प्रेम संबंध के चलते उनकी बेटी ने सुसाइड कर लिया था। तो इस सुसाइड की वजह से राय सिंह भाई जो आरोपी है वो बैरभाव रखते थे और जो जिसके साथ प्रेम संबंध था वो लड़का तो बहुत टाइम से गांव में नहीं आया था, लेकिन उसकी माँ के साथ बैरभाव था, उनको परेशानी होती रहती थी। और आज सुबह उन्होंने कुल्हाड़ी लेके गुस्से में आके उनके गुजली बहन की पीठ पर दो बार प्रहार किया और उनके जो चेहरे की डाबी बाजू पे और कंधे पर कुल्हाड़ी मारकर उनकी हत्या कर दी।
सर, आरोपी क्या?
आरोपी को हम लोगों ने डिटेन कर लिया है। आरोपी अभी पुलिस स्टेशन में रखा हुआ है।
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના સાઉન્ડ સિસ્ટમ.
એર કુલર, આઈસ્ક્રીમ માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.